હાર્દિક સ્વાગત છે. વાપી શહેરના અધ્યક્ષ માન્ય શ્રી સતીશભાઈને વિનંતી કરું કે સ્વાગત પ્રવચન કરે.
નમસ્કાર મિત્રો, આપણા નવા ચૂંટાયેલા અભિવાદન અને આભાર દર્શન કાર્યક્રમમાં આપણી વચ્ચે આપણા જ લોકલાડીલા ધારાસભ્ય, વિકાસ પુરુષ, કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત છે. એમનું આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું. સાથે સાથે આપણા એમપી નવા ચૂંટાયેલા અને જે બે, એમનું બી આપણે તાળીઓથી સ્વાગત કરીશું. આપણી વચ્ચે વલસાડ જિલ્લા પ્રમુખ અને કાર્યકર્તાઓને જે કાયમ માટે જોશ ભરે છે એવા શ્રી હેમંતભાઈ કંસારા હાજર છે, એમનું બી જોરદાર સ્વાગત. વલસાડ જિલ્લાના ત્રણે ત્રણ મહામંત્રી કમલેશભાઈ, શિલ્પેશભાઈ, સાથે સાથે નગરપાલિકાના પ્રમુખ અમારા પંકજભાઈ, પારડી શહેરના પ્રમુખ રાજેશભાઈ, પારડી તાલુકા પ્રમુખ મહેશભાઈ, નોટિફાઈડ પ્રમુખ હેમંતભાઈ અને સુરેશભાઈ પટેલ સંયોજક પારડી વિધાનસભાના અને આપણા પ્રમુખ સુરેશભાઈ, ઉપર બેઠેલા અમારા ડૉક્ટર સિંહ સાહેબ અને તાલુકા પ્રમુખ, પારડી તાલુકા પ્રમુખ ડૉક્ટર નાયક સાહેબ, કારોબારી ચેરમેન મનોજભાઈ, પૂર્વ પ્રમુખ કશ્મીરાબેન, વિઠ્ઠલભાઈ અને બિલાડાલાબેન, મેહુલભાઈ, લઘુ ભારતીય ઉદ્યોગોના પ્રમુખ અને દરેકે દરેક ચૂંટાયેલા અમારા કાર્યકર્તા મિત્રો અને પારડી વિધાનસભાના આ એક અભિવાદન કાર્યક્રમ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું. બધાના જે કાર્યકર્તાઓના થકી અને વલસાડ જિલ્લામાં જે રીતે આપણે ભવ્ય વિજય અપાવેલો છે એવા આપણા ધવલભાઈ પટેલ આપણી વચ્ચે દર્શન આપણા આભાર માટે અહીંયા આવેલા છે. તો આપણે આપણા મંડળ તરફથી એમને જે રીતે આપણે બધા કાર્યકર્તાએ જોશથી કામ કરેલું છે એ રીતે આપણે હવે નવે જે આપણને કાર્યક્રમ આવતા કાર્યક્રમો આપણે કરતા રહીશું અને દરેક દરેક સાથ મિલાવીને આપણે જે વિકાસના કામો છે, આપણા માર્ગદર્શક એવા કનુભાઈ દેસાઈ સાથે જ છે.